નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસમાં વિષય ગુજરાતી, પાઠ વીસ, વિરલ વિભૂતિ, ચરિત્ર નિબંધ છે. તેના ભાગ ચાર વિશે, અંતિમ ભાગ વિશે આજે આપણે સમજ મેળવીશું. આગળ આપણે જોયું હતું કે તેમના લેખક આત્માર્પિત અપૂર્વજીએ શ્રીમદ રાજચંદ્રના જીવન વિશેનો એક ચરિત્ર નિબંધ અહીંયા આપેલો છે, જેની અંદર શ્રીમદ રાજચંદ્રની જે વિશેષતાઓ છે તેના આંતરિક બાહ્ય વ્યક્તિત્વની વાત અહીંયા કરવામાં આવી છે. શ્રીમદ રાજચંદ્રની જે ખાસિયત છે એ ખાસિયતો આગળ આપણે જોઈ, એના પ્રશ્નો વિશે ચર્ચા કરી. ત્યાર પછી હવે આપણે આગળ જોઈએ. આગળ જોયું કે ઝાકળ ઝાક ઝબુકબાઈ સાથે એમના લગ્ન થયેલા અને બે પુત્રો અને પુત્રી પણ એમને હતા. વેપાર ધંધો પણ તેમણે શરૂ કરેલો અને છતાં પણ આ બધાની વચ્ચે તેમની પાસે વૈરાગ્ય એ તેઓ રાખતા, વૈરાગ્યની અંદર કોઈ પણ ફેરફાર થતો નહીં. અને ત્યારબાદ શ્રીમદ રાજચંદ્ર છે અને મહાત્મા ગાંધીજી છે એની પ્રથમ મુલાકાત થઈ હતી. આપણને ખબર છે કે ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ એ શ્રીમદ રાજચંદ્ર છે. તો એમની પ્રથમ મુલાકાત ક્યાં થઈ હતી? એક માર્ક્સની અંદર એવો પ્રશ્ન હોય તો જવાબ લખી શકાય કે મહાત્મા ગાંધીની શ્રીમદ રાજચંદ્ર સાથેની પ્રથમ મુલાકાત મુંબઈ થઈ હતી. ડૉક્ટર પ્રાણજીવનદાસ મહેતા શ્રીમદના કાકા સસરા થતા, એટલે એમની પત્ની હતા એમના કાકા, એટલે કાકા સસરા હતા. ડૉક્ટર મહેતાએ ગાંધીજીને શ્રીમદનો જ્ઞાની અને શતાવધાની તરીકે પરિચય આપ્યો હતો. ડૉક્ટર પ્રાણજીવનદાસ મહેતા છે એ ગાંધીજીના સંપર્કમાં હશે, એટલે પ્રાણજીવનદાસ મહેતાએ આ શ્રીમદ રાજચંદ્રની જે શતાવધાની શક્તિ હતી એ અને એના જ્ઞાનીપણાનો પરિચય એમને આપેલો. ગાંધીજી તો પોતે બેરિસ્ટર એટલે કે વકીલ હતા પોતે, અને વળી પાછા વિલાયતથી પાછા ફરેલા વકીલ, અને એમાંય પાછા દેશ પરદેશથી, વિલાયત એટલે કે પરદેશ, પરદેશથી ફોરેનથી તેઓ પાછા ફરેલા. તેમણે શ્રીમદને ચકાસી જોવા માટે જુદી જુદી ભાષાના કેટલાક શબ્દો લખી કાઢ્યા. તેઓ ભણેલા હતા, ઘણા બધા દેશ તેમણે જોયા હતા, ઘણી બધી ભાષાઓ તેમને આવડતી હતી અને એટલા માટે તેમણે જુદી જુદી ભાષાઓ માટેના જુદી જુદી જે ભાષાઓ છે એના થોડાક થોડાક શબ્દો એણે લખ્યા અને એ શબ્દો શ્રીમદને વાંચી સંભળાવ્યા.
પછી શ્રીમદે સહજ રીતે એક પછી એક બધા શબ્દો ગાંધીજીને જે ક્રમમાં લખ્યા હતા તે જ ક્રમમાં કહી સંભળાવ્યા. જે ક્રમમાં લખ્યા હતા એ જ ક્રમમાં તેઓ ગાંધીજીને પોતાના જે શબ્દો વાંચ્યા હતા, સાંભળ્યા હતા, એ ક્રમ પ્રમાણે જ ગાંધીજીને કહે છે. ગાંધીજી તો ચકાસવાના જ હતા, પરીક્ષા લેતા હતા, એટલે એમણે જે સાંભળ્યું એ સાંભળીને તેઓ ચકિત થઈ ગયા, સ્તબ્ધ થઈ ગયા, આશ્ચર્ય પામ્યા કે ઓહ, પોતે જે પરીક્ષા લેવા લીધી એમાં એ સરસ રીતે પાસ થઈ ગયા હતા શ્રીમદ. તો શ્રી શ્રીમદની સ્મરણ શક્તિ, તેનું બહોળું શાસ્ત્ર જ્ઞાન, શુદ્ધ ચરિત્ર એ જોઈ અને તેમની યોગ્ય સમાધાન અને માર્ગદર્શન પ્રાપ્ત થતું હતું. ગાંધીજીને જે કંઈ સમસ્યાઓ હતી એ દરેક સમસ્યાઓ એમને આ શ્રીમદ રાજચંદ્ર પાસે તેમને સમાધાન એમનું થતું હતું. તેમની આ બહોળું સ્મરણ શક્તિને બહોળું શાસ્ત્ર જ્ઞાન જોઈ અને ગાંધીજી તેમના અનુરાગી બન્યા, એટલે કે એની તરફ ખેંચાયા, એમાં પ્રેમાસક્ત થયા અને તેઓ આધ્યાત્મક અને ધર્મ સંબંધી મૂંઝવણો રજૂ કરતા, પ્રશ્નો પણ પૂછતા અને શ્રીમદ પાસેથી તેમને યોગ્ય સમાધાન પણ મળતું અને માર્ગદર્શન પણ મળતું. એટલે એવું કહી શકાય કે ગાંધીજી શ્રીમદ રાજચંદ્રના અનુયાયી અનુરાગી કેવી રીતે બન્યા? તો સૌથી પહેલાં એમણે જે કેટલાક પરીક્ષા લેવા માટે શબ્દો આપ્યા અને એ યોગ્ય ક્રમમાં એ શબ્દો બોલ્યા અને જે કંઈ એમની સમસ્યાઓ હતી એ સમસ્યાઓ એ સારી રીતે સોલ્વ કરતા હતા. બહોળું શાસ્ત્ર જ્ઞાન હતા અને તેમનું ચારિત્ર પણ શુદ્ધ હતું. આથી તેમણે અનુરાગી બને છે. અને મુલાકાતો વખતે શ્રી ગાંધીજી છે શ્રીમદની રહેણી કહેણી પરનું અવલોકન કરતા. ગાંધીજીને અવલોકન કરવાની શક્તિ ખૂબ જોરદાર હતી, એટલે જ્યારે જ્યારે તેઓ શ્રીમદ રાજચંદ્ર પાસે આવે ત્યારે તેમની રહેણી કહેણી, એનું આચરણ જે છે એ આચરણ ઉપર ખૂબ જ અવલોકન કરતા, નિરીક્ષણ કરતા, એ જોયા કરતા. ગાંધીજી પોતાના જે સત્ય, અહિંસા, બ્રહ્મચર્ય, અપરિગ્રહ, અભય વગેરે ગુણો વિકાસ પામ્યા અને દ્રઢ થયા તેની મૂળ પ્રેરણા ક્યાં છે? તો શ્રીમદ રાજચંદ્રમાંથી મળે છે. અપરિગ્રહ એટલે કે અપરિગ્રહ શબ્દનો અર્થ થાય છે ધન કે માલમત્તાનો સંગ્રહ કરવો નહીં. અભય એટલે ડરવું નહીં. જો તમે સાચા છો તો તમારે ડરવાની જરૂર નથી. અહિંસા એટલે હિંસા ન કરવી, કોઈને મારવું નહીં. અને બ્રહ્મચર્ય એટલે કે હંમેશા સાત્વિક રહેવું. તો એની જે આ અગિયાર વ્રતો ગાંધીજીના છે એમાંના સત્ય, અહિંસા, બ્રહ્મચર્ય, અપરિગ્રહ, અભય આવા જે ગુણો વિકસ્યા એ ગુણો એની મૂળ પ્રેરણા શ્રીમદ રાજચંદ્રમાં રહેલી છે. તો શ્રીમદ રાજચંદ્ર અને ગાંધીજીની પ્રથમ મુલાકાત મુંબઈમાં થઈ અને ત્યાર પછી તેમણે ગાંધીજીને જે કેટલાક શબ્દો આપ્યા તે શબ્દો એમણે સરસ રીતે એ પરીક્ષા પૂરી કરી. આગળ જોઈએ તો શ્રીમદની અઢળક આંતરિક ગુણ સંપત્તિને લઈને જ ગાંધીજી તેમના પ્રત્યે કાયમ ખેંચાયેલા રહેતા. હંમેશા એ એમના તરફ ખેંચાયેલા રહેતા. તેમની જે ગુણ સંપત્તિ છે, એમની જે એનામાં ગુણોનો જે ભંડાર છે એ એને કારણે જ તેઓ હંમેશા તેના તરફ અઢળક શબ્દ અહીંયા આવે છે. અઢળક શબ્દનો અર્થ થાય છે પુષ્કળ અને ખેંચાવું એટલે કે આકર્ષિત થવું. તો ગુણનો જે ભંડાર છે શ્રીમદ રાજચંદ્ર તે હંમેશા ગાંધીજીને આકર્ષિત છે. શ્રીમદ વિશે તેમણે લખ્યું છે કે મેં ઘણાના જીવનમાંથી ઘણું લીધું છે, પણ સૌથી વધારે કોઈના જીવનમાંથી મેં ગ્રહણ કર્યું હોય તો તે કવિશ્રીના જીવનમાંથી. ગાંધીજી કહે છે, એમના વિશે શું કહે છે, શ્રીમદ વિશે શું લખ્યું એવો પ્રશ્ન હોય તો કહે છે ગાંધીજી કે ગાંધીજીનો સ્વભાવ હતો કે જેનામાં સારા ગુણો હોય, જેમની પાસેથી જે કંઈ સારી બાબતો શીખવાની હોય એ હંમેશા ગ્રહણ કરવી, જેથી આપણા વ્યક્તિત્વને આપણે સારું બનાવી શકીએ. આ આપણે પણ શીખવા જેવી વસ્તુ છે કે આપણી આસપાસ અનેક એવી વસ્તુઓ, અનેક એવી વ્યક્તિઓ છે, અનેક એવા પશુ પંખીઓ પણ છે કે જેમાંથી આપણને કંઈક શીખવાનો બોધ મળે છે. અનેક તમારા કાવ્યોની અંદર આવા બોધ દર્શાવતા શબ્દો પણ આવતા હશે, ભાવ પણ આવતા હશે, પણ વસ્તુ એ છે કે આપણે એમાંથી શીખીએ છીએ કે નહીં. તો આપણે જ્યારે ગાંધીજીને રાષ્ટ્રપિતા તરીકેનું બિરુદ આપતા હોય, મહાત્મા તરીકેનું બિરુદ આપતા હોઈએ, ત્યારે તે પોતે બહુ નિષ્કામ ભાવે આ વસ્તુ સ્વીકારી લે છે.
કે દરેકના મેં ઘણાના જીવનમાંથી ઘણું બધું લીધું છે અને દરેક માણસ છે એ જન્મથી સર્વગુણ સંપન્ન હોતો નથી કે જન્મથી જ એ સારો કે ખરાબ હોતો નથી, પણ જે સંપર્કમાં આવે છે અને એ સંપર્કની અસર એના પર, એના વ્યક્તિત્વ પર પડે છે અને એના કારણે જ તે સારો કે ખરાબ બનતો હોય છે. તો અહીંયા પણ એ સારા પોતે જે ઊંચાઈ પર બન્યા, જે મહાત્મા બન્યા, તેની પાછળ પોતે જે સારું જીવનમાંથી લીધું તેમાં સૌથી વધારે કોઈના જીવનમાંથી જો તેમણે ગ્રહણ કર્યું હોય તો તે શ્રીમદ રાજચંદ્રના જીવન પરથી પ્રેરણા લીધી છે. ગાંધીજીએ શ્રીમદના શ્રી આત્મસિદ્ધિશાસ્ત્રનું અંગ્રેજીમાં ભાષાંતર પણ કરેલું. તેઓ બેરિસ્ટર હતા અને અંગ્રેજી ભાષા જાણતા હતા, એટલે ગાંધીજીના આત્મસિદ્ધિશાસ્ત્ર એનું ભાષાંતર અંગ્રેજીમાં કરે છે. એક માર્ક્સના પ્રશ્નની અંદર પણ આ પ્રશ્ન, આ વાક્ય પૂછી શકાય. શ્રીમદનું અપૂર્વ અવસર એવો ક્યારે આવશે એ પદ આશ્રમ ભજનાવલીમાં પણ સ્થાન પામેલું હતું. ગાંધીજી પોતાના જે સાબરમતી અને કોચરબ આશ્રમ અને જ્યાં જ્યાં પણ તેઓ જતા ત્યાં ગાંધીજીનો નિયમ હતો કે રોજ સવારે વહેલા અને સાંજે સૂતા પહેલાં એ પ્રાર્થના કરવી, પણ આ પ્રાર્થના માત્ર એકલા નહીં, બધા જ આશ્રમવાસીઓ સાથે ભેગા મળી અને પ્રાર્થના કરવી એ એમનો એક અતૂટ નિયમ હતો. અને આશ્રમમાં રહેનાર દરેક મહેમાન અને આશ્રમવાસીઓએ આ નિયમ ચોક્કસપણે પાળવાનો રહેતો. આ ઉપરાંત આશ્રમમાં જે અગિયાર વ્રતોનું પાલન કરવાનું હતું એ પણ આવશ્યક અને જરૂરથી કરવું પડે તે રીતનું જ એમણે નિયમ બનાવેલો. તો શ્રીમદ રાજચંદ્રનો આવો શ્રીમદનું આવો જે અપૂર્વ અવસર એવો ક્યારે આવશે એ પદ આશ્રમ ભજનાવલીમાં સ્થાન પામે છે. આમ ગાંધીજીનો શ્રીમદ સાથેનો આધ્યાત્મિક સંબંધ એ ખૂબ જ ઊંડો હતો. શ્રીમદ રાજચંદ્ર અને મહાત્મા ગાંધીનો અંતરંગ સંબંધ એ માત્ર બંનેના જીવનનું નહીં, માત્ર ગુજરાતનું નહીં, પરંતુ ભારતના સાંસ્કારિક, રાજકીય અને આધ્યાત્મિક ઇતિહાસનું એક ઉજ્જવળ પ્રકરણ છે. તો એ રીતે શ્રીમદ રાજચંદ્રનું જીવન એ ભારત માટે પણ એક મહત્ત્વનું કહી શકાય તેવું બની રહે છે.
જીવનના તમામ વ્યવહારોની વચ્ચે પણ શ્રીમદ રાજચંદ્ર એ સર્વ પ્રત્યે ઉદાસીન અને તટસ્થ રહેતા. આપણા જીવનની અંદર પણ અનેક પ્રકારના સુખ, દુઃખ અને સંઘર્ષો આવતા હોય છે, પણ આપણે સુખમાં રડી પડીએ છીએ, દુઃખમાં સુખ સોરી દુઃખમાં રડી પડીએ છીએ અને સુખમાં છકી જઈએ છીએ. આપણી પરિસ્થિતિ બદલાય તે પ્રમાણે આપણો વ્યવહાર અને આપણું જીવન બદલાતું હોય છે. પણ શ્રીમદ રાજચંદ્ર એક એવી વ્યક્તિ છે કે તેના જીવનમાં અનેક એવા પ્રસંગો આવવા છતાં પોતે તટસ્થ રહેતા. કોઈનું કશાનું પણ વળગણ નહીં. કશાનું એટલે કે કોઈનું, વળગણ એટલે કે આસક્તિ. તેમને કોઈ પણ પરિસ્થિતિની કે કોઈ પણ વસ્તુની તરફ એને આસક્તિ નહોતી અને દ્વેષ પણ નહોતો. દ્વેષ એટલે કે ઈર્ષ્યા, કોઈના તરફ એને ઈર્ષ્યા પણ નહોતી. દેહ છતાં વિદેહી હતા. તેમને પોતે ઈશ્વર દેહ હતો, શરીર હતું, પણ છતાં આત્મા છે એને દેહ નથી. આત્માને કોઈ આકાર નથી. આત્મા છે એ શરીરની અંદર જુદું જુદા સ્વરૂપ શરીરમાં એ એ સ્વરૂપનું ધારણ કરે છે, પરંતુ આત્મા છે એ એવું છે કે જેને કંઈ સ્પર્શ, ગંધ, રંગ, સુગંધ એ હોતું નથી. એટલે પોતે દેહ હતા, એને પોતે શરીરમાં હતા શરીર સ્વરૂપે, છતાં તેનું મન છે એ દેહ વગરનું હોય, એક આત્મા સ્વરૂપે જ, આત્મ સાક્ષાત્કાર સ્વરૂપે જ તેઓ રહેતા હતા. અને ઉત્તરોત્તર આ દશા તેને વધારે નિર્ણાયક બનતી ગયેલી. વધારે નિર્ણાયક એટલે કે વધારે ને વધારે મહત્ત્વની. એ એમણે ઉંમર પ્રમાણે એ દશાને વધારે વધારે બળવાન બનાવે છે. દેહ એમને મન ધર્મ સાધનાનું સાધન માત્ર હતું. જે આ શરીર છે એ શરીર એક એવું હતું કે જેનાથી એ પ્રભુનું ભજન કરી શકાય, ધર્મની સાધના કરી શકાય, એનું એક સાધન હતું. માણસ ભગવાને માણસને જે માણસનો અવતાર આપ્યો છે એ ખૂબ અગત્યનો છે. આ એક જ અવતાર એવો છે કે જેની અંદર તમે તમે પ્રભુનું ભજન કરી શકો. તમારા જુદા જુદા ઇન્દ્રિયો વડે તમે એને ભગવાનની અંદર જોડી શકો છો. એ એકમાત્ર સાધન છે આ શરીર માણસનું. અને એટલા માટે તેમણે ધર્મ સાધનનું સાધન તરીકે જ પોતાના શરીરને એનો ઉપયોગ કરતા હતા. અને એમ કરતાં કરતાં એક સમયે તેમનું વજન સત્તાવન રતલ એટલે કે લગભગ ચારસો ને નેવું ગ્રામ ખૂબ જ આશ્ચર્યની વાત કહેવાય કે તેમણે પોતાના શરીર કરતાં તેમના આત્માને કેટલું મહત્ત્વ આપ્યું છે. એટલે સત્તાવન રતલ એટલે કે ચારસો ને નેવું ગ્રામ જેટલું જ તેમનું વજન, તેમના શરીરનું વજન ચારસો નેવું ગ્રામ એટલે પૂરા પાંચસો ગ્રામ પણ નહીં, એક કિલો પણ નહીં, એટલું જ હતું. અને સંગ્રહણીનો વ્યાધિ પણ તેમને લાગુ પડેલ. તો વ્યાધિ એટલે કે રોગ, સંગ્રહણી એટલે કે ઝાડાનો રોગ, વારે વારે ઝાડા જવું એ રોગ પણ એને લાગેલો. અને હવાફેર માટે કેટલાક સ્થળોએ ગયેલા અને છેલ્લે રાજકોટમાં મુકામ કરેલો. અને ઈસવીસન નવ ચાર ઓગણીસો એકના રોજ રાજકોટમાં જ તેમણે આત્મ સ્વરૂપમાં સમાધિપૂર્વક જ શરીરનો ત્યાગ કર્યો. અને દેહ વિલય સમયની તેમના દેહની ક્રાંતિ શાંત અને અનુપમ હતી. તેત્રીસ વર્ષનું માત્ર ટૂંકા જીવનગાળામાં તેઓ એક યુગ પ્રવર્તક ભારતીય જૈન સંત તરીકેનું જીવન જીવી ગયા. તો આ શ્રીમદ રાજચંદ્રના જીવન વિશે આપણે જોયું કે આધ્યાત્મ તરફ અને જીવનને ઉત્કૃષ્ટ બનાવનાર એવા એ વ્યક્તિ હતા. હવે આ પાઠમાં આવતા જે સમાનાર્થી શબ્દો છે એ આપણે નોટબુકની અંદર નોંધી લઈએ. અનુજ્ઞા એટલે પરવાનગી, મંજૂરી. પવન તો સમીર, વાયુ. દેહ તો શરીર, તન. ઝાડ તો વૃક્ષ, તરુ. વન જંગલ, કાન. નિર્મોહી, નિસ્પૃહ, અનાસક્ત. ભાષાંતર તો અનુવાદ અને રૂપાંતર. સાંઢણી એટલે કે ઊંટડી. સુરત એટલે ચહેરો. પેઢી શું આવું હોય તો શહેરનું નામ છે અને અહીંયા દીર્ઘ ઉ છે એટલે ચહેરો આવે છે. પેઢી તો દુકાન. નિર્મળ તો વસ્ત્ર, સોરી નિર્મળ તો પવિત્ર, શુદ્ધ. કારસો તો યુક્તિ ને હિકમત. નિત્ય તો કાયમી, હંમેશા. બોધ ઉપદેશ, શીખ. વેર શત્રુતા અને દુશ્મની. એવી જ રીતે વિરોધી શબ્દો પણ જોઈ લઈએ. સતેજ તો નિસ્તેજ, નિવૃત્ત પ્રવૃત્ત, અસાધારણ સાધારણ, જવાબ પ્રશ્ન, સ્મરણ વિસ્મરણ, પ્રારંભ અંત, સ્પૃહા નિસ્પૃહા, વૈરાગ્ય આસક્તિ, પરહિત તો સ્વહિત, અપકાર ઉપકાર, સ્વચ્છ અસ્વચ્છ, સ્થિર અસ્થિર, સામાન્ય અસામાન્ય, ઉદાસ તો પ્રસન્ન, જ્ઞાન તો અજ્ઞાન, અભય તો ભય અને રાગ તો દ્વેષ.
એવી જ રીતે સમાસના પ્રકાર, આ પાઠમાં આવતા જે સમાસ દર્શાવતા શબ્દો છે એની નોંધ લઈ લઈએ. મહાપુરુષ, મહાન એવા પુરુષ, કર્મધારય સમાસ. મનોમંથન, મનનું મંથન. શતાવધાની, સો શબ્દો, શત એટલે કે અહીંયા અંક લખેલો છે એટલે બહુવ્રીહી. સુપ્રસિદ્ધ, જેની પ્રતિષ્ઠા સારી છે તેવા. રહેણી અને કરણી દ્વંદ્વ સમાસ. યુગના પ્રવર્તક ઉપપદ સમાસ. લક્ષ્મીના નંદન તત્પુરુષ સમાસ. સુવર્ણથી બનાવેલો ચંદ્રક સુવર્ણચંદ્રક મધ્યમપદ લોપી સમાસ. તટસ્થ ઉપપદ સમાસ. એવી જ રીતે આ પેરેગ્રાફમાં આવતા જે શબ્દાર્થો છે એ આપણે નોંધી લઈએ. નિર્મોહી તો મોહરહિત, નિસ્પૃહ તો ઈચ્છારહિત, અનાસક્ત તો આસક્તિ વિનાનું, અનુરાગી તો પ્રેમાસક્ત, મૂંઝવણ તો અકળામણ ગભરામણ, અપરિગ્રહ તો ધન કે માલમત્તાનો સંગ્રહ ન કરવો તે, અઢળક તો પુષ્કળ, ખેંચાવું તો આકર્ષિત થવું, ગ્રહણ કરવું એટલે સ્વીકારવું, અંતરંગ સંબંધ એટલે આત્મીય સંબંધ, ઉજ્જવળ તો પ્રકાશિત, ઉદાસીન તો ઉદાસ રસ ન ધરાવનારું, તટસ્થ તો નિષ્પક્ષ પક્ષપાત રહિત, વળગણ તો આસક્તિ, રાગ તો મોહ, દ્વેષ તો ઈર્ષા, વિદેહી તો અનાસક્ત. સત્તાવન રતલ એટલે આશરે બસ ચારસો ને નેવું ગ્રામ. સંગ્રહણી એટલે ઝાડાનો એક રોગ, વ્યાધિ તો રોગ દર્દ, મુકામ તો નિવાસ ઉતારો, યુગ પ્રવર્તક તો યુગને પ્રવર્તાવનારા, યુગ બદલનારા, સર્વોત્કૃષ્ટ તો સર્વોત્તમ, દર્શન ગ્રંથ એટલે તત્વજ્ઞાનનો ગ્રંથ, કાર્યરત કાર્યમાં વ્યસ્ત, સહજ તો સરળ આસાન, અવધાન એટલે એકાગ્રતા, બહોળો તો વિશાળ અને ધીકતો તો ધમધોકાર. હવે આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા આપણે કરી લઈએ. તો શ્રીમદ મહાત્મા ગાંધીજીના આધ્યાત્મિક માર્ગદર્શક કોણ હતા? તો શ્રીમદ રાજચંદ્ર. મનુષ્ય દેહ શાનો શાના જેવો છે? તો મનુષ્યનો દેહ છે એ છાશ જેવો છે. શ્રીમદ રાજચંદ્રએ લખેલા તત્વજ્ઞાનથી ભરપૂર ચિંતન ગ્રંથ એ કયો હતો? શ્રીમદ રાજચંદ્રએ લખેલો જે ગ્રંથ છે એ ગ્રંથ કયો છે? તો મોક્ષમાળા. એક વાક્યમાં ઉત્તર આપવાનું, શતાવધાની શક્તિ એટલે શું? તો એક સાથે સો વસ્તુઓ ભૂલ વિના ક્રમમાં યાદ રાખવાની શક્તિને શતાવધાની શક્તિ કહે છે. મનુષ્યના આત્મા શાના જેવો છે? તો મનુષ્યનો આત્મા છે એ ઘી જેવો છે, કિંમતી છે. ત્યાર પછી આગળના પ્રશ્નોની વાત કરી જોઈએ. શ્રીમદ રાજચંદ્રની સ્મરણ શક્તિ અસાધારણ હતી એવું શાના પરથી કહી શકાય? તો શ્રીમદ રાજચંદ્રની સ્મરણ શક્તિ અસાધારણ હતી કારણ કે તેમની બુદ્ધિ સતેજ હોવાને કારણે તેઓ જે વાંચતા, ભણતા, ભણાવતા બધું જ એને આપોઆપ યાદ રહી જતું. સામાન્ય વિદ્યાર્થીને સાત ચોપડીનું શિક્ષણ પૂરું કરતાં સાત વર્ષ લાગે, જ્યારે તેમણે માત્ર બે વર્ષમાં પૂરું કરી નાખ્યું હતું. આથી કહી શકાય કે તેની સ્મરણ શક્તિ અસાધારણ હતી. શ્રીમદ રાજચંદ્રની જીવદયા અને કરુણા કયા પ્રસંગમાંથી પ્રગટ થાય છે? આ આ પ્રશ્નો આપણે પાઠ ચલાવતા ચલાવતા સમજાવેલા, છતાં આપણે ફરીવાર એને પ્રોપર યાદ કરી લઈએ. તો જીવદયા અને કરુણા કયા પ્રસંગમાં? તો એક એવો એનો નાનપણનો પ્રસંગ છે કે જ્યારે તેઓ નાના હતા ત્યારે દેવમાં એના માતા છે એ શાક સમારવા માટે તેમને આપે છે, પરંતુ ત્યારે તે શાક સુધારવા જતાં લીલા શાકભાજીમાં રહેલા જીવો જોયા અને આ જોઈ તેમની આંખો ભરાઈ આવે છે અને નાનપણથી જ તેમનામાં જીવદયા અને કરુણા હતા એ તેમના આ પ્રસંગમાંથી પ્રગટ થાય છે. કયા પ્રસંગથી ગાંધીજી આશ્ચર્યચકિત થઈ ગયા? તો જ્યારે એમના કાકાજી સસરા એટલે ડૉક્ટર મહેતા એ ગાંધીજીને શ્રીમદનો જ્ઞાની છે અને શતાવધાની છે એવો પરિચય આપે છે, ત્યારે ગાંધીજીએ તેની પરીક્ષા લેવા માટે, તેનું પારખું કરવા માટે જુદી જુદી ભાષાના કેટલાક શબ્દો લખ્યા અને એ શબ્દો શ્રીમદને વાંચી સંભળાવ્યા. પછી શ્રીમદ સહજ રીતે જ એક પછી એક બધા જ શબ્દો ગાંધીજીએ જે ક્રમમાં લખ્યા હતા તે ક્રમમાં કહી સંભળાવ્યા. ત્યારે ગાંધીજી તેમની આ શતાવધાની શક્તિથી ચકિત થઈ ગયા હતા.
શ્રીમદ સોરી ગાંધીજીનો શ્રીમદ સાથેનો જે સંબંધ છે એ આધ્યાત્મિક સંબંધ સમજાવો. તો એમનો જે આધ્યાત્મિક સંબંધ છે ગાંધીજીનો, તો ગાંધીજી છે એ એમના જે પુસ્તકો છે એ પુસ્તકો સાથે અને એમના જે જ્ઞાન છે શ્રીમદનું, એ સ્મરણ શક્તિ, એમનું શાસ્ત્ર જ્ઞાન, એમનું શુદ્ધ ચરિત્ર, આ બધાથી ગાંધીજી છે એ પ્રભાવિત થાય છે, આકર્ષિત થાય છે અને તેમના અનુરાગી બને છે. ગાંધીજીએ સ્વીકાર્યું કે તેમણે સૌથી વધારે શ્રીમદના જીવનમાંથી ગ્રહણ કર્યું છે અને ગાંધીજીને આધ્યાત્મ અને ધર્મ સંબંધી કોઈ પણ મૂંઝવણ જ્યારે પણ હોય ત્યારે તેઓ શ્રીમદ પાસે રજૂઆત કરતા અને તેમને પ્રશ્ન પણ પૂછતા અને આ બાબતમાં ગાંધીજીને શ્રીમદજી પાસેથી યોગ્ય સમાધાન અને માર્ગદર્શન પણ પ્રાપ્ત થતું. તો શ્રીમદની પ્રેરણાથી જ ગાંધીજીમાં સત્ય, અહિંસા, બ્રહ્મચર્ય, અપરિગ્રહ, અભય વગેરે ગુણો વિકાસ પામ્યા હતા અને દ્રઢ પણ થયા હતા. ગાંધીજીએ શ્રીમદના શ્રી આત્મસિદ્ધિશાસ્ત્રનું અંગ્રેજીમાં ભાષાંતર પણ કર્યું હતું. શ્રીમદ લિખિત કાવ્ય અપૂર્વ અવસર એવો ક્યારે આવશે, આ ગ્રંથને આશ્રમ ભજનાવલીમાં પણ સ્થાન આપ્યું હતું. આ દ્રષ્ટિએ જોતાં એમ કહી શકાય કે ગાંધીજીનો શ્રીમદજી સાથેનો આધ્યાત્મિક સંબંધ ખૂબ ઊંડો હતો અને છતાં પણ બંને એકબીજા સાથે અંતરંગથી જોડાયેલા હતા. તો આ સ્વાધ્યાયના પ્રશ્નો પણ તમારે તમારી નોટબુકમાં લખવાના છે અને આ રીતે આ પાઠ આપણે સમજ્યા, જે તમારે ઊંડાણપૂર્વક ફરીવાર વાંચવાનો છે અને એના પ્રશ્નો પણ યાદ રાખવાના છે. આભાર.